ભાવનગર શહેરના મંત્રેશ લઈને હનુમાન રિંગ રોડ ઉપર આવેલા બાલયોગીનગર તેમજ આસપાસની સોસાયટીમાં થયેલી ચોરીઓને પગલે સ્થાનિકો દ્વારા ભાવનગર ડીએસપીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભાવનગરના બાલયોગીનગર તેમજ આસપાસની સોસાયટીના દસ જેટલા લોકોએ ડીએસપીને રજૂઆત કરી હતી કે બાલયોગીનગર તેમજ તેની આસપાસની સોસાયટીમાં બાર જેટલા ચોરીના બનાવો બની ચૂક્યા છે, ત્યારે પોલીસ તંત્ર દ્વારા તસ્કરી કરતા લોકોને ઝડપી લેવા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ કરી હતી.
પહેલાં તમારું નામ શું?
આર એસ ઉપાધ્યાય, બાલયોગીનગર, ઘોઘા રોડ, ભાવનગર.
શેની માટે રજૂઆત કરવા આવ્યા હતા?
અમે આજે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી પાસે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે બાલયોગીનગર કે જે રિંગ રોડ ઉપર આવેલું એક બહુ મોટી સોસાયટી છે, આજુબાજુની અંદર અનેક નાની મોટી સોસાયટીઓ આવેલી છે. છેલ્લા ત્રણ ચાર મહિના દરમિયાન આ સોસાયટીની અંદર દિવસ દરમિયાન અને રાત્રિ દરમિયાન માત્ર એક કલાક ઘર બંધ હોય, બે કલાક ઘર બંધ હોય કે બે દિવસ માટે ઘર બંધ રહ્યું હોય, એવા સંજોગોની અંદર દિવસે અને અમુક જગ્યાએ રાતના સમયની અંદર ચોરીઓ થઈ છે. એટલે દસ જેટલી ચોરીઓ છેલ્લા થોડા સમયની અંદર થવાના કારણે પોલીસ દ્વારા ખૂબ સારો સહકાર પણ છે. પોલીસ દ્વારા તરત ઘટના સ્થળ ઉપર આવે છે, તપાસની કાર્યવાહી થાય છે. પરંતુ છેલ્લા થોડા સમય દરમિયાન થયેલી આ ચોરીની કારણે સોસાયટીની અંદર એક પ્રકારનો ભયનો માહોલ રહે છે. કારણ કે આ સોસાયટીની અંદર મજૂરી કામ કરનારા, વ્યવસાયની અંદર ધંધો કરનારા અને નોકરિયાત વર્ગો છે અને એને વારંવાર પોતાના વ્યવસાયના કારણે, પોતાના રોજગારના કારણે બહાર જવું પડે છે. એવા સંજોગોની અંદર બહેનો ઘરે હોય, શાકભાજી લેવા, કરિયાણું લેવા બહાર જાય અને આવા સમયની અંદર ઘટનાઓ બને ત્યારે એ દુઃખદ પરિણામ છે. ખૂબ મહેનત કરીને કમાયેલા પૈસા ચોરો એના માધ્યમથી લઈ જાય ત્યારે ખૂબ દુઃખની પણ લાગણીઓ થતી હોય છે. આવા સંજોગોની અંદર તાત્કાલિક અસરથી પગલાં લેવાય, આ પેટ્રોલિંગની પ્રક્રિયાઓ પણ વધારે સઘન બને એ માટે માનનીય એસપી સાહેબના ધ્યાને મૂકવા માટે અમે સૌ બાલયોગીનગરના પરિવારજનો અત્રે રજૂઆત કરવા.